વડોદરા શહેરના ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે ગોરવાના સ્થાનિક લાભાર્થીઓ દ્વારા સાંસદ, ધારાસભ્ય, વિસ્તારના કાઉન્સિલરોના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણ દશામાના મંદિર પાસે ગોરવા ખાતે સાંસદ, ધારાસભ્ય, વોર્ડ નંબર આઠ તથા નવના વિસ્તારના કાઉન્સિલરોનું અભિવાદન કાર્યક્રમ યોજાયો. ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણના રહીશો દ્વારા મહાનુભાવોને બુકે આપી તેમને સન્માનિત કર્યા હતા. અભિવાદન કાર્યક્રમમાં સાંસદ રંજનબેન ભટ્ટ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ મેયર ભરત ડાંગર, ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર મુકેશ દીક્ષિત, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, નરસિંહ ચૌહાણ, ઉમિશાબેન વસાવા, સુરેખાબેન પટેલ, વોર્ડ નંબર આઠના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, મીનાબેન ચૌહાણ, રાજેશ પ્રજાપતિ, વોર્ડ નંબર આઠ અને નવના પ્રમુખ અને મહામંત્રી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય મોદીજી નરેન્દ્ર મોદી સાહેબની એક ગેરંટી હતી કે મારા દરેક લાભાર્થીઓને મકાનો આપવા. એ મકાનો અમને બે હજાર બાવીસમાં મળ્યા છે. બે હજાર બાવીસમાં તૈયાર થયેલા મકાનો અમને જ્યારે મળવાના થયા ત્યારે મળવા પાત્રમાં અમને થોડીક હાઉસિંગ બોર્ડ તરફથી નાની નાની મોટી કે જે તકલીફો હતી, એ તકલીફો જોતાં અમારું જ્યારે એસોસિએશનની રચના કરવામાં આવી બે હજાર ત્રેવીસની અંદર આઠમા મહિનામાં, ત્યારે અમે એસોસિએશનની રચના પછી હાઉસિંગ બોર્ડના સાહેબો સાથે મિટિંગ કરી, રજૂઆત કરી, નાની મોટી સમસ્યા માટે વાતો કરી. પરંતુ જ્યારે ખબર પડી કે અમારા લાભાર્થીઓને સાડા પાંચ લાખમાં મકાન તો સાહેબ શ્રી સીએમ સાહેબના કહેવાથી મળેલા છે, પરંતુ અમારા ઉપર જે રેરાના નિયમ મુજબ આઠ ટકાની જે પેનલ્ટી લગાડી હતી, એ પેનલ્ટી અમારા ગરીબ માણસો માટે કે જે લોકો રોજે રોજનું લાવીને ખાવાવાળી પબ્લિક છે, બાર બાર કલાક નોકરી કરવાવાળી પબ્લિક છે, એ લોકો માટે ત્રણસો રૂપિયાથી લઈને ત્રેસઠ હજાર રૂપિયા સુધીની જે પેનલ્ટી હતી એ ખૂબ મોટો પ્રશ્ન અમારા માટે હતો. લોકોને લાઈફ ટાઈમ મેન્ટેનન્સ પાંત્રીસ હજાર ભરવાનું હતું, એ પણ એક સમસ્યા હતી. અને અમારે પાણીની કનેક્શન જે કોર્પોરેશનનું મળવા પાત્ર હતું એની પણ એક સમસ્યા હતી. એવી વિવિધ પ્રકારની સમસ્યા હતી. એને લઈને વારંવાર અમારી હાઉસિંગ બોર્ડ સાથે રજૂઆત હતી. ત્યાર પછી અમે માનનીય સાંસદ શ્રી શ્રીમતી રંજનબેન ભટ્ટનો પણ સંપર્ક કર્યો. આપણા લોકલાડીલા સયાજીગંજ વિસ્તારના માનનીય શ્રી ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાહેબનો કોન્ટેક્ટ કર્યો. અમારા માટે જે અશાંત ધારાની યોજના હતી એ અશાંત ધારાનું સર્ટિફિકેટ અમારે લાવવા માટે એક એક લાભાર્થીને ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચો થવા પાત્ર હતો. અમે વિવિધ વકીલો મંડળનો સંપર્ક કર્યો કે એને ઓછામાં ઓછા દરે અમારા આ અશાંત ધારાનું સર્ટિફિકેટ કેવી રીતે બને અને એનો લાભ લાભાર્થીઓને કેવી રીતે મળે અને અમારા લાભાર્થીઓને પૈસા કેવી રીતે બચે, એનો વકીલ મંડળનો સંપર્ક કરતાં કરતાં ખબર પડી. છેલ્લે ધારાસભ્યશ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબ પાસે ગયા અને એમાં અમને સોએ સો ટકા લાભ મળ્યો છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડના પંદરસો જેટલા મકાન અને એ મકાનનું આજના દિવસે સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા અને મારા તરફથી આ જે હાઉસિંગ બોર્ડના મકાન છે એની થોડી સમસ્યા હતી. ડ્રેનેજ, પાણીની વ્યવસ્થા કરવાની હતી, લાઇટની કરવાની હતી અને સૌથી મોટી સમસ્યા કે એમને જે હપ્તા ભરવાના હતા તો એ હપ્તા ભરવા એ ભરી ન શકે એટલી મોટી પેનલ્ટી એમને લગાવવામાં આવી હતી. પણ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ એવા માન્ય મુખ્યમંત્રીશ્રી એમને જ્યારે રજૂઆત કરી, હાઉસિંગ બોર્ડના મારા ભાઈઓ, એની ટીમ, ધારાસભ્યશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા એમને જે પેનલ્ટી છે એના સિત્તેર ટકાથી વધારે એ પેનલ્ટી માફ થાય. એની સાથે ખૂબ મોટી સમસ્યા કે જે હાઉસિંગના મકાન છે એમને દસ્તાવેજ કરવાના હોય તો એ દસ્તાવેજ માટે પેપર મૂકવાનું હોય તો અસાન ધારો અહીંયા નથી એવું એને પેપર મૂકવું પડે અને એની ઘણી મોટી ફી ચૂકવવાની આવતી હોય. આ બધા જ ગરીબ લોકો વચ્ચે એ સરકારે બનાવેલા મકાન છે અને એના માટે એમને ફરી ફી ચૂકવીને આ અસાન ધારાની ફીનો કાગળ લેવો પડે, તો એ પણ વ્યવસ્થા માન્ય મુખ્યમંત્રીશ્રીએ સામૂહિક અસાન ધારાનો પત્ર કલેક્ટર ઓફિસથી એમને મળી જાય અને એમને દસ્તાવેજ કરવામાં સરળતા મળે એવી વ્યવસ્થા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવી. અમે આ પંદરસો ઘરના લાભાર્થી સાથે ધારાસભ્યશ્રી અને સાંસદ તરીકે મારા કોર્પોરેટરો, સૌ કાર્યકર્તાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આજના દિવસે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.